મારી આંખો ભરાય છે. ઓ થોડું ઘણું દર્દ તો મને પણ થાય મામા, દ્વારે તારા આવું મામા, મારી આંખો ભરાય.
ભલો બાપા.
હા હા, ઓલો ભુજિયો ભુજિયો નાગ મારા વીરા ભુજમાં ભાગ્યો જા ભાગ્યો જા. એની વાહે વાહે એની વાહે પડે મારા વીરા બોલો ડોહલિયા નામનો વાદી ગારડી ગારડી. ઓલે રવા દે ને રવા દે ને મારા વીરા મન મત મારે બુધું નામા. આ કળાયલ કળાયલ નો આવે ગંડીએ ધોળામાં ઘીસડી ને તલવટ નો પીંડો રાજા હે તલિયા રાજા. હે તલિયો જુવાર વાને જાવું મેવાડના રાજા. કવરે સોનાનું રાજા પિંગલું ઘડાયું છે રે. ભલો મારી ગેડિયાની ખોડિયારનો આગેવાન, ભલો નો આગેવાન, ભલો. સાસુ સનતા પે નણદન મેણા મારે છે રાજા, મેણા મારે છે રાજા. ઓએ ભવે તય ભવે તય ભવે તય ભવે તય ભવના મેણલા ભાગો મેવાડના રાજા. પછી આવે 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 મારી ખીજડા વાળી ખોડિયાર ખોડિયાર. મારી કમઠિયાની જગ્યા માથે એક દિયા એક દિયા આય ગરીબના ભાગ લે આવેલી મારી આય ખીજડા વાળી ખોડિયાર ખોડિયાર. ઈ જગદંબા જોગમાયામાં મારી કમઠિયાની જગ્યા માથે બેઠી છે મારી ખીજડા વાળી ખોડિયાર જગદંબા માં આવ્યા છે. જ્યારે એ ખોડલ તારો યામાં, ખોડલ તારો યામાં, ખોડલ તારો યામાં, ખોડલ તારો યામાં, એ ખોડલ તારો યામાં રોઈ શાળામાં વાસમાં વાસમાં એ મારી હટાણે હાલ્યા રે આવડ ખોડિયા ખોડિયા.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
એ આ મારી ખીજડા વાળી ખોડિયાર, આ વાળી ખોડિયાર, આ વાળી ખોડિયાર.
લઈ લો પાયું મૈડા, એ મારી નેજાળી ના મૈડા, મારી ખોડલ વેસે મૈડા, મારી નેજાળી ના એ મૈડા, એ મૈડા. જય મારી મામડિયા માદાની ખોડિયાર, મામડિયા માદાની ખોડિયાર.
એ મામા આવો હમા હમા એ મામા હમા હમા એ મામા. એ ઓલી ઓલી વેલી કરવા તારા ભગતોની મારી કમઢિયાની સરકાર મામા વાર મામા વાર. પછી ધોળા આય વસ્ત્ર ધારણ કરી મામા નીકળતા રાતે બહાર. હો મારા ધવલા ગાંડા નો ધણી, ગાંડા નો ધણી. જગત માથે સેવા કરો એ જગત માથે કાંઈ જાતી નથી હો. પણ કદાચ જગત માથે મારા ધવલા મારા નામની સેવા કરી છે, મારા નામની કમાઈ કરી છે. મારી કમઢિયાની જગ્યા માથે એક દી આય મારા ખીજડે કાંઈ ડાગ લાગવા દવ નહીં, દવ નહીં, દવ નહીં, દવ નહીં. આ તો આ તો આ તો મારી ધવલા ગાંડાની એક જીવાયુ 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 આયુ. જગત માથે એક દી મારા નામનો વિશ્વાસ રાખજે, વિશ્વાસ રાખજે. આય મારા નામનો ભરોસો રાખી એક દી ભાંગલ ઝૂંપડે રાજા રાજા બનાવું.
એ તન કોણ મનાવે મારા ધવલા ગાંડાના ધણી ધણી. એ તન મનાવતા મનાવતા મારા વડવા વિયા ગયા. એ ભલા મણા જો ખીચડાની માલમાંથી બહાર નીકળું માલમાંથી બહાર નીકળું અને જગત માથે કદાચ જો બંદૂકમાંથી ગોળી નીકળે ને જો એમ વસૂટી નહીં ને, એ તેને જો ખીચડાની ગાંડી સરકાર નો હોય બાપ, સરકાર નો હોય બાપ. જગત માથે મેણું કોઈને મરાય નહીં, મેણું માથાનો ઘા, મેણું મારે માણા મરી જાય. જગતમાં હે કોઈ મારી મારી કરતો આવે મારી કમઢિયાની જગ્યા માથે, મારી કમઢિયાની જગ્યા માથે એને કદાચ લાંબી આહાંગળી કરે અને જો કમઢિયાનો સીમાડો વટવા દવ ને, એ તેને જો ધવલા ગાંડાનું ગાંડું ધર્મ કમઢિયાની સરકાર નો હોય બાપ, સરકાર નો હોય બાપ. આ તો આ તો આ તો એક દુઃખના દાડામાં મળેલું એના બાપનું સેવાનું એક ફળ ફળ મારો કમઢિયાનો ધણી. જગત માથે એક દી તારા બાપે મારા આય ખીજડે આવીને મારા નામના કોકદી આહુડા પાડ્યા હોય, આહુડાનો હિસાબ નો દવ તેજી મન આય મન ધવલાના ધણીને કોણ માને, કોણ માને. એ આવે મારો ધવલા ગાંડાનો મામો આવે હો, નો મામો આવે હો. આ તો આ તો આ તો એક વિશ્વાસનું દેરું કહેવાય. આને ન્યાયે મોકલો, ન્યાયે પેઢિયું પેઢિયું ભૂહી નાખે નાખે.
જગત માથે મારું ખોટું કરાય નહીં, દુનિયામાં મારા વાળાનું ખોટું કરાય નહીં. મને ધવલાના ધણીને ગમે નહીં મારી ના, નહીં મારી ના. મારી કમઢિયાની જગ્યા માથે એક દિયા આય ગરીબના ભાગલે આવી ઉભો રહેનારો ગાંડો ગાંડો મોરે મોરે. હજી હુજીની માલિપા મન રૂપિયા વાળાના ઘરના આંગણા ગમ્યા નથી. મન ગમ્યા હોય તો મારા ગરીબના કોઈ સાજલ સાપરા સાપરા. એ દુનિયાની માલિપા અબજો રૂપિયા હોય, અબજો રૂપિયાનો માલિક હોય, તારા ઘરે હોનાના મોરલા ઉડતા હોય તો મારો બાપ તારા ઘરે મારા આંગણાની માલિપા આવ્યો ને તો તારી ગરીબાઈ લઈને આવજે. અને કદાચ હું મામો ગરીબાઈ જોઈને રાજી થઈ જાઉં, રાજી થઈ જાઉં. અને કદાચ જો હોનાના મોરલા ઉડે જો એની કરતા તને ઘણા નો ઉડાડું ને એ જડજો કમઢિયાની જગ્યાની માથે એક ધવલા ગાંડાનો ગાંડો મામો નો હોય બાપ, ગાંડો મામો નો હોય બાપ. આ.